નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જ નહીં, સમગ્ર ગુજરાતને હચમચાવી મૂકનાર હરણી બોટકાંડના 20 આરોપીઓ પૈકી 14 આરોપીઓ જામીન મુક્ત થતા પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો છે અને હજુ પણ આરોપીને કડક સજાની માંગ કરી રહ્યા છે. 18મી જાન્યુઆરીએ શાળાના બાળકોને હરણી તળાવ ખાતે પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા. બાળકો બોટિંગ કરવા ગયા હતા અને બોટ ઊંધી વળતા 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાઓ મળી 14 લોકોએ જીવ ગુમાવતા ગુજરાત હચમચી ગયું હતું અને વડોદરા સહિત સમગ્ર ગુજરાત હિબકે ચડ્યું હતું. રોષે ભરાયેલા પરિવારજનોએ આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. જોકે પોલીસે તાત્કાલિક 20 લોકો સામે એફઆઈઆર નોંધી હતી, જેમાં બોટિંગનો કોન્ટ્રાક્ટ ધરાવતા કોટિયા પ્રોજેક્ટના તમામ ભાગીદારો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો અને તમામની ધરપકડ કરાઈ હતી. ત્યારે લોકોને લાગ્યું કે કડક કાર્યવાહી થશે, પરંતુ ચૂંટણીનું મતદાન પૂર્ણ થયાના 2 દિવસ બાદ કોટિયા પ્રોજેક્ટમાં 4 ભાગીદાર મહિલાઓના જામીન હાઈકોર્ટે મંજૂર કર્યા હતા, જે બાદ વધુ 10 આરોપીના વડોદરા કોર્ટે જામીન મંજૂર કર્યા હતા. ત્યારે ચોક્કસ દિવસોમાં આરોપીઓના જામીન મંજૂર થતા પરિવારજનો આઘાતમાં છે અને હજુ પણ ન્યાયની માંગ સાથે આરોપીને કડક સજાની માંગ કરી રહ્યા છે અને નીચલી કોર્ટ આરોપીને છોડશે તો સુપ્રીમ કોર્ટ સુધી લડત ચલાવવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
હાઈકોર્ટ તરફથી જે આ જામીનની એક પ્રક્રિયા છે, પ્રક્રિયામાં એવું હોય છે કે જામીન મળ્યા પછી એ બાઇજત બલી નહીં થતો, એ એના રિપોર્ટ, એનો પાસપોર્ટ એ બધું જમા થઈ જાય છે અને ખાલી ભારત ના છોડવાના રીતે એમને જામીન કરવામાં આવે છે. જામીન એટલે બાઇજત બલી નથી. અને બીજી વસ્તુ આ છે, મેન લડત છોકરાઓની છે. આ વડોદરા શહેરના 12 બાળકો છે, એની લડત છે. બીજી તરફ એક કરપ્શન છે ને વડોદરા શહેરને ખાઈ રહ્યું છે. આમાં મોટો એક કૌભાંડ નીકળશે અને એના વિશે બી અમે ફરિયાદ નોંધવાના છે.
શું માનો છો, ઇલેક્શન પછી જ આ લોકોને જામીન આપ્યા એટલે?
આમાં એમ છે કે કંઈ ને ક્યાં તાર તો જોડેલા હોવા જ જોઈએ, કારણ કે બધી બિલાડીઓ એક મળીને દૂધ પીવે છે અને ક્યાં ક્યાં તાર જોડેલા હશે કે આ ચૂંટણી પત્યા પછી આ લોકોને એ આપ્યું.
હવે શું, હવે વાલી તરીકે શું સ્ટેન્ડ તમારું?
અમારું સ્ટેમ એવું જ છે કે અમે ન્યાયતંત્ર પર વિશ્વાસ છે, ન્યાય આપશે અને ન્યાય મળશે અમને.
જે રીતે તમામને જે આરોપીઓને જે જામીન મળ્યા છે, કેટલું દુઃખ, કારણ કે એક બાળક આપણું પોતાનું બાળક ગુમાવ્યું છે.
દુઃખ બહુ છે, કારણ કે અત્યારે તમે 100 દિવસ થયા છે, પણ 100 દિવસમાં એની 200 વાર યાદ આવી હશે, કારણ કે બાળક એક રમતું ગમતું અમારું છૂટી ગયું, બહુ દુઃખ થાય, કારણ કે એને અત્યારે સમયનો ટ્યુશન લેવા જવાનો સમય થઈ ગયો છે. આમાં હજુ અમારે સ્કૂલ પર બી ફરિયાદ નોંધવાની છે, સ્કૂલ પર બી એક્શન લેવાશે, એ સ્ટેપ બાય સ્ટેપ એક્શન લેવાશે એવું છે.
અમને તો એવું જ લાગતું હતું કે આ અત્યાર સુધી જામીન આપવાની હોત તો પહેલાં આપી દેતા. આ 7 તારીખે ઇલેક્શન હતું અને 8 તારીખે તમે હાઈકોર્ટથી 4 જણની જામીન મંજૂર કરી દીધી અને 10 તારીખે 11 જણની નીચલી કોર્ટમાંથી જામીન થઈ ગઈ. એટલે સોચી સમજી સાજિશ હતી કે ઇલેક્શન પતવાની રાહ જ જોઈ રહ્યા હતા. એ જ્યારે જામીન આપવાની હતી, તૈયારી કરી જ હતી, તો પહેલાં બી આપી શકતા ને. ને આ બધું અમે વકીલ સાહેબ પાસે ગયા હતા કે આવી માંગણી માટે કે આવું કેમ રીતે થયું, તો વકીલ સાહેબે જે તથ્ય આપ્યા અમને, જે ઓન રેકોર્ડ કાગળ ઉપર બતાવ્યા અને 2800 પેજની જે ચાર્જશીટ હતી એમાં કેટલા મોટા મોટા મગરો સામેલ છે એ બધું અમને ખબર પડી ગયું. તો અમે સોમવારે બીજું કેસ દાખલ કરવાના છે. એટલે પોલીસે અને પ્રશાસને જેટલું બી મદદરૂપની પોતે પોતે એ લોકોએ ઈમાનદારીથી કામ કરેલું છે અને અમને ન્યાયપાલિકા ઉપર ભરોસો છે. અમને આશ્વાસન બી મુખ્યમંત્રી સાહેબે આપેલું જ હતું કે કોઈ બી ચબરબંધને છોડવામાં નહીં આવે, એ રીતનું કામ થઈ જ રહ્યું છે. આ જામીન થઈ છે, આ લોકો નિર્દોષ છૂટ્યા નથી અને એના ઉપર હવે બીજું અમે કેસ કરીશું ત્યારે કેટલું એક્શન લેવાશે એ ત્યારે ખબર પડશે.
કોની સામે ફરિયાદ દાખલ કરવાની?
અમે દાખલ આખો કોટિયા પ્રોજેક્ટ ઉપર કરવાનું છે, બીજા જેટલા જેટલા એમાં સંડોવણી છે એ લોકોના ઉપર અમે કરવાના છે કેસ અને પેપર ઉપર બધાના જ નામો છે કે વિનોદ રાવના બધા જ આવી ગયા છે.
વિનોદ રાવ સામે ફરિયાદ.
એનાથી વધારે અમે જે વિચારેલું નહીં એ લોકોના બી નામો છે, પણ એ નામો અત્યારે હું ડિક્લેર નહીં કરું. એ નામો તમે કેસ કરીશું ત્યારે નામ ડિક્લેર થઈ જશે.
આ 90 દિવસ 100 દિવસની આજુબાજુ થયું, બાળક ગાનું કેટલું દુઃખ, કારણ કે પોતાનું બાળક ગુમાવ્યું છે.
બાળક ગયાનું તમને આટલું દુઃખ છે તો હું પોતે એમનો ફાધર છું. રાતે નીંદ નથી આવતી, કેવી રીતને અમે ઊંઘીએ છીએ, ખાવા પીવાનું છૂટી ગયું છે, કંઈ સમજણ નથી પડતી. અત્યાર સુધી બી કોઈ એમ કે અહીં જવાનું તો અમે પોતે કામ ધંધો છોડીને અહીં આવી જઈએ, કામ વામ છોડીને, કે મારા બાળકને ન્યાય તો મળે. આજે મારું ગયું છે, હિન્દુસ્તાનમાં બીજું કોઈનું ના જાય એટલા માટે અમે પ્રેક્ટિસ થોડી કરીએ છીએ, થોડું દોડમદોડ કરીએ છીએ કે કોઈનું બીજાનું ના જાય, કોઈ ગરીબનું, બધા મધ્યમ વર્ગના છે.
તો મૃતકોના વાલીઓને મદદ કરનાર વડોદરા બચાવ સમિતિના પ્રમુખ મહેન્દ્રસિંહ રાઠોડે સત્તાધીશોના ઇશારે આ જામીન મળ્યા હોવાના આરોપ લગાવ્યા હતા અને ચૂંટણી પછી મળેલ જામીન સામે સવાલ ઉઠાવ્યા છે.
કારણ કે જે સમગ્ર વડોદરા શહેરની, સમગ્ર ગુજરાતને 18 જાન્યુઆરીએ જે ઘટના ઘટિત થઈ, જેમાં સમગ્ર વડોદરાની ગુજરાતના લોકો હચમચી ગયા અને એ એક બલિ હતી, એ બાળકોની જે બલિ લેવાઈ હતી, જે માટેની સમગ્ર વડોદરા શહેરીજનોની વાલીઓ સાથે જે સહાનુભૂતિ સાથેની લડાઈ હતી, એની અંદર જે જામીન મળ્યા એ જામીન એક ચિંતા પ્રગટ કરનારા વિષય બન્યો હતો, કારણ કે એમને જામીન નીચલી કોર્ટે આપ્યા છે, હાઈકોર્ટે નથી આપ્યા. જે જામીન અમારી જે તૈયારી હતી એ હાઈકોર્ટમાં જઈને જામીન મળે એવી હતી, પણ હાઈકોર્ટની કોઈ સુનાવણીના મુદ્દે જજ સાહેબે જે જામીન આપ્યા, જે પ્રક્રિયા કાનૂની પતી ગઈ અને ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો છે. હજુ તો ચાર્જશીટ રજૂ થઈ છે, હજુ કેસ ચાલ્યો નથી. જ્યારે કેસ આવતીકાલે પરમ દિવસે એક બીજી ફરિયાદ દાખલ થશે, જેની અંદર સમગ્ર વડોદરાની ગુજરાત હચમચી જશે, કારણ કે અહીં ગાડી સત્તામાં બેઠેલા, વિરોધ પક્ષમાં બેઠેલા બંને બલાડીઓ શાંતિથી મલાઈ ખાધી છે, દૂધ એમને એમ યથાવત રાખ્યું છે. અને જામીન જે ઇલેક્શન પછી, જે ચૂંટણી પછી જામીન મંજૂર થયા, તો તમારે જ્યારે સુનાવણી બાકી હતી તો ઇલેક્શન પહેલાં તમે જામીન કેમ ના આપ્યા? શું તમે ઇલેક્શન પહેલાં જામીન આપ્યા હોત તો એની ચૂંટણી પ્રચારમાં અસર પડત? તો શું ન્યાયતંત્ર ભારતીય જનતા પાર્ટી પ્રેરિત છે? એવા ઘણા બધા શંકાઓ બધાના મગજમાં પેદા થયા, પણ એ દરેકનું શંકાનું સમાધાન થઈ ગયું. કાગનું બેસવું ડાળનું પડવું જેવી પરિસ્થિતિ છે. ન્યાયતંત્ર મક્કમ છે અને જે ન્યાયતંત્રએ અર્બન સમિતિની જે તપાસ સોંપી છે, એટલે જે મેન મગરો જે બહાર ફરે છે એ મગરોને આવરી લેવાનું કામ, અને સૌથી પહેલી વાત પોલીસ બહુ પ્રશંસનીય કામગીરી કરી છે. હરણી બોટકાંડની અંદર જે પોલીસે ચાર્જશીટ રજૂ કરી છે 2700 પાનાની, અને એની અંદર જે પોલીસે ઝીણવટભરી તપાસ કરી છે, એટલો અમે સૌ પોલીસ ખાતાને સેલ્યુટ, નમસ્કાર કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ કે એમને પોતાની ભૂમિકા ખૂબ જ ઈમાનદારપૂર્વક નિભાવી છે. આગામી દિવસની અંદર ચિંતાનો વિષય જે વડોદરા શહેર સાથે જે વિશ્વાસઘાત થયો છે, જે છેતરપિંડી થઈ છે, એની અંદર જે મેન મગર બહાર ફરે છે એ મગરને અંદર લેવા માટેની અમારી સમગ્ર મારું વડોદરા બચાવ સમિતિએ તખતો રેડી કર્યો છે. આવતીકાલે પરમ દિવસ સોમવારના દિવસે ફરિયાદ દાખલ થઈ જશે. આપ જર્નાલિસ્ટ છો, આપ જાણો છો, જ્યારે સુનાવણી જ બજાવવાની બાકી હતી તો ઇલેક્શન પછી કેમ બજવી? ન્યાયતંત્રને ઇલેક્શન સાથે શું લેવા દેવા? કેમ એની અસર ભારતીય જનતા પાર્ટીને પડે એવી હતી? એટલે આવા ઘણા બધા અનેક સવાલ છે, પણ ન્યાયતંત્ર જે કરતું હશે સારું કરતું હશે. ન્યાયતંત્ર પર ભરોસો હતો, છે અને રહેશે. પોલીસે પોતાની ડ્યુટી ઈમાનદારીથી નિભાવી છે, ન્યાયતંત્ર પણ ઈમાનદારીથી. જે પ્રમાણે અર્બન સમિતિને જે જાંચ સોંપવામાં આવી છે અને 26મી જૂન સુધીનો જે સમય પીરિયડ જે રિપોર્ટ સબમિટ કરવા માટેનો આપ્યો છે, એ હજુ તો કેસ ચાલુ થશે, પણ એના પહેલાં પરમ દિવસે અમારા દ્વારા જે મેન ફરિયાદ દાખલ થશે કે આ જે મેન માસ્ટર માઇન્ડ વિનોદ રાવ અને જે બધા બિલાડીઓ શાંતિથી બેસીને વિરોધ પક્ષ પણ, વિરોધ પક્ષે કોઈ જગ્યાએ વિરોધ કર્યો નથી, એ ઓન પેપર છે. બરાબર, એ બધા તથ્ય આજે અમને પુરાવા મળી ગયા છે. પરમ દિવસે બી ફરિયાદ દાખલ થશે અને આપ મીડિયાએ પણ ખૂબ આમાં સહકાર આપ્યો છે અને આવો સહકાર આપતા રહેશો એવી અપેક્ષા. અરે ગોપાલ શાહને આ બધા જામીન મળ્યા છે, કોઈ છૂટ્યા નથી. 90 દિવસ પછી જામીન મળ્યા છે, છૂટ્યા કોઈ નથી, એટલે કાનૂની પ્રક્રિયા બરાબર થઈ રહી છે. આ સીધે સીધું મર્ડર નથી કે ચપ્પુ હાથમાં આવી ગયું હોય. આ એક ષડયંત્ર રચીને એક બલિ લેવામાં આવી છે અને આ 12 બાળકોને 2 મહિલાઓની જે બલિ લેવાઈ છે એ વડોદરા શહેર કોઈ દિવસ સાખી લે એમ નથી. સમગ્ર વડોદરા શહેરના આંખમાં પાણી છે અને લડી લેવાના મૂડમાં છે અને 100% ન્યાય પ્રણાલી પોલીસે જેવી રીતે ઈમાનદારીથી પોતાનું કામ કર્યું છે એવી રીતે ન્યાય પ્રણાલી પોતાનું ઈમાનદારીથી કામ કરશે. અને આ જે મગરો બહાર ફરે છે એ મગરો અત્યારથી જામીન શોધવા ચાલુ થઈ ગયા છે. હજુ ગાંવ તો બસા નહીં, બરાબર હે, ઉસકે પહેલે લૂંટેરે લૂંટને આ ગયે. હવે વિચારો કે એ એવા કયા ચોર છે કે હજુ તો રિપોર્ટ સબમિટ નથી થયો એના પહેલાં જામીનના શોધવામાં ફરી ગયા. એટલે તમે આ ગંભીરતા કેટલી છે તમે સમજી શકો છો. પણ મરનાર બાળકોના તમામ વાલીઓ ગરીબ છે, મધ્યમ વર્ગના છે, પણ આપણા સમગ્ર વડોદરા શહેર, આ મીડિયા, પોલીસ તંત્ર સમગ્ર એમના પાછળ છે. એટલે હું વાલીઓને એ જ હિંમત આપું છું, ન્યાય પ્રણાલી પર ભરોસો રાખો, પોલીસ પર ભરોસો રાખો. દરેક પોતપોતાની ઈમાનદારીથી કામ કરી રહ્યા છે અને બહુ ગણતરીના દિવસમાં રિઝલ્ટ આવશે. અરે મખમલના ગાદડામાં સૂતા હોય, એસીમાં સૂતા હોય અને સીધું જેલમાં અને માકડો વચ્ચે ઊંઘવાનું આવે તો સ્વાભાવિક છે કે એમને તકલીફ થવાની છે. પણ આ જેને ઠંડીમાં ગોદડીઓ ગઈ છે, જે ઘરમાંથી બાળક ગયા છે, એની પીડાની તો કલ્પના કરો.
કોર્ટે બચાવ પક્ષના વકીલોની દલીલને આધારે ન્યાયિક પ્રક્રિયા કરી છે અને આરોપીઓને જામીન આપ્યા છે. ત્યારે વડોદરામાં ચૂંટણી બાદ મળેલ જામીન અંગે ચર્ચાઓ ઉઠી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.